સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સામાન્ય પરિવારના દીકરી દીકરાના એ લગ્ન કરાવી આપે છે, જેના ભાગરૂપે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે એકસો ત્રણમાં પ્રજ્ઞાચક્ષુ એ લગ્ન યોજાયા હતા.
બીજું મંગલવતાય સાવધાન. ઓમ શ્રી સતે લક્ષ્મી સપત્ન્યામ નમો રાજપરમાત્મે
આ કર્યો.
છાપે ન્યૂઝપેપર.
બેયના.
आपका नहीं, हाँ, सब ओम दीजिए। આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હવે બે હાથમાં ચોખા લઈ બેયને વધાવી લ્યો એક સાથે હો. સરસ મજાના ઓવારણા લઈ લ્યો બે. ગમાયો હો इसको यहाँ કપાલ
દેવાનું, બધું આપણે રાખી લેવાનું, એની હારે માર્કશીટ રાખી લેવાનું. સ્ટેપલર મારીને રાખી દો.
જગભદ્રમ તન્ન આશુવઃ. પછી दोनों हाथ में चावल लेके दोनों को छींटिए। Okay, very good. दोनों લાભ મોકો મળ્યો, ભાગ્યશાળી કહેવાય.
ખરેખર ભાગ્યશાળી, સો વર્ષનું આયુષ્ય મળી ગયું આજે.
તો હવે જીજાજી તમે આવી જાવ, હાલો તમે રહી જાવ થોડું હાલે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
જય સિયારામ, જય સિયારામ.
હવે दोनों हाथ में अंगूठी लेके दोनों को વધા લીજીએ, છીટક દીએ, ઓવારણા લઈ લ્યો.
વાહ વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
बोलो। मेरा नाम पवन है, मैं अगरबत्ती का बिजनेस करता हूँ और आज मेरा मैरिज है और सत्यम सेवा में आ, मुकेश भाई के द्वारा हमारा मैरिज करवाया गया। हम बहुत खुश और मनसुख भाई बाजा की तरफ से हम बहुत खुश हैं।
મનસુખભાઈ વાજા.
સ્વાહા, દ્વિતીયમ અપાનાય સ્વાહા, તૃતીયમ વ્યાનાય સ્વાહા, ચતુર્થમ ઉદાનાય સ્વાહા.
ટકા કેટલા છે? હા હા, તો લઈ લે, વાંધો નહીં. નીચે સ્લીપ છે ને જે લેવાની ને ફાડી, એમાં નીચે નીચે સહી કરી નાખો જમણી સાઈડમાં. પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલય, જેમાં હું મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. આજરોજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા એકસો ને ત્રણમાં એટીએમ લગ્ન એટલે કે પ્રજ્ઞાચક્ષુ દંપતીના આજે અમે લગ્ન કરી રહ્યા છીએ, જે સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાઝાના માર્ગદર્શન નીચે આ લગ્ન થઈ રહ્યા છે. આવા લગ્ન અમે અંધ દીકરીઓના લગભગ આશરે ત્રીસથી બત્રીસ દીકરીઓના લગ્ન કર્યા છે, જે પણ આ સમાજની અંદર પોતાનું આગવું સ્થાન એક ધારી અને પોતે પણ સમાજની હરોળમાં પોતાનું દાંપત્ય જીવન માણી શકે એ હેતુસર આ સંસ્થા હંમેશા આવા દિવ્યાંગોના લગ્ન કરતી રહી છે અને દાતાઓનો અમને ખૂબ સહકાર મળતો રહે છે અને દાતાઓના સહકારથી જ અમે આવા સત્કાર્ય કરી રહ્યા છીએ. તો સાચો શ્રેય દાતાઓને જાય છે અને અમારી આખી ટીમ, જે સત્યમ સેવા યુવક મંડળના તમામ ટ્રસ્ટીઓ અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ દ્વારા આવા સત્કાર્યો કરી રહ્યા છીએ અને આવા સત્કાર્ય કરવાની અમને કુદરત શક્તિ આપે અને દાતાઓને પણ શક્તિ આપે એવી અપેક્ષા સહ આભાર.
આજે જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા અત્યાર સુધીમાં બે હજારથી પણ વધુ દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન આપી અને સાસરે વરાવી છે. હાલમાં અમારા એટીએમ લગ્ન ચાલે છે કે એની ટાઈમ મેરેજ. આજે અમે એક અંધ દંપતી છે કે જેનું દીકરીનું નામ ગીતાબેન છે અને વરરાજાનું નામ પવન છે. આના આજે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે અમારા બધા દાતાઓના સહયોગથી આજે રંગે ચંગે અને ધામધૂમથી આ દીકરીના આજે લગ્નનું આયોજન કરેલ છે. એમાં નવદંપતીની પણ સરકાર તરફથી પંચોતેર પંચોતેર હજાર રૂપિયા જે સરકાર આપે છે એ પણ અમારા મુકેશભાઈને, બટુક બાપુ, અમારા બધા ગ્રુપ દ્વારા પ્રયત્ન કરી અને અપાવશું. ભાઈ છે અગરબત્તી જુનાગઢમાં વેચી અને એનું ગુજરાન ચલાવે છે. બંને અંધ છે અને ખૂબ સારી રીતે પોતાનું જીવન જીવે અને એવી ભગવાન રામને અમે પ્રાર્થના કરીએ છીએ. જય સિયા રામ.